વિશેની વાતો કરીશું અને ત્યારબાદ મિત્રો આપણે કરંટ અફેર ભણીશું. તો મિત્રો, હવે તમારો વધારે ટાઈમ વેસ્ટ ના કરતા ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. પરંતુ વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો તમે ચેનલની અંદર પહેલી વાર આવે તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને હજી સુધી લાઇક ના કર્યો તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મિત્રો અહીંયા મંડે ક્વેશ્ચન આપેલા છે, એટલે કે મિત્રો જે વીક બે પચીસ, એટલે કે મિત્રો પચીસમું અઠવાડિયું છે તેના કરંટ અફેરના પ્રશ્નો છે તેના વિશેની અહીંયા ચર્ચા કરવામાં આવેલી છે અને મિત્રો સંપૂર્ણ પ્રશ્નો અહીંયા આપેલા છે. જેમ કે પ્રથમ આપેલું છે કે વિશ્વ સિકલ સેલ દિવસ તરીકે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો મિત્રો એનો સાચો જવાબ આવશે સી, ઓગણીસ જૂન. બીજું છે, તાજેતરની અંદર કયા ભારતીય કેન્સર તલવારબાજ ફેન્સર તલવારબાજ એશિયન ચેમ્પિયનશિપની અંદર મેડલ જીતનાર પ્રથમ ભારતીય બન્યા? તો એ સુશ્રી ભવાની દેવી. આગળ છે ત્રીજું, શ્રી સુશ્રી ભવાની દેવી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ડી, ફેન્સિંગ. ચોથું છે, તાજેતરની અંદર સ્ક્વોશ વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસનું આયોજન તમિલનાડુના ચેન્નઈની અંદર કરવામાં આવ્યું હતું અને આ વર્લ્ડ કપ સંદર્ભે નીચેના પૈકી નિવેદન પર વિચાર કરો અને વિકલ્પ પસંદ કરો. તો મિત્રો પ્રથમ આપેલું છે કે આ વર્લ્ડ કપની અંદર ઇજિપ્ત ચેમ્પિયનશિપ બન્યું હતું. બીજું છે કે આ વર્લ્ડ કપની અંદર હોંગકોંગ બીજા નંબરે હતું. ત્રીજું છે કે ત્રીજું સ્થાન ભારત અને જાપાને સંયુક્ત રીતે મેળવ્યું હતું. તો મિત્રો એનો સાચો જવાબ આવશે બી, ફક્ત પહેલું અને ત્રીજું. પાંચમું છે, તાજેતરની અંદર એનટીપીસીની પેટા કંપની એનવીબી એન એ રાજસ્થાનની અંદર ખાલી જગ્યા ખાતે તેનો પ્રથમ સોલાર ફોટોવોલ્ટેઇક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. તો મિત્રો આનો સાચો જવાબ આવશે એ, આઈઆઈટી જોધપુર. બીજું છે, વીસ જૂન બે હજાર ત્રેવીસ અને ટ્યુઝડે તેનું કરંટ અફેર આપેલું છે. દિવસ મહિમાની વાત કરવામાં આવે તો વીસ જૂનને વિશ્વ શરણાર્થી દિવસ એટલે કે વર્લ્ડ રિફ્યુઝ ડે તરીકે ઉજવવામાં આવે છે. આગળ વાત કરીએ કે સમગ્ર વિશ્વ દરની અંદર વર્ષે વીસ જૂનના રોજ વિશ્વ શરણાર્થી દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવે છે અને આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ શરણાર્થીઓની સ્થિતિ અંગે જાગૃતિ લાવવાનો છે. આગળ વાત કરીએ, યુનાઇટેડ નેશન દ્વારા ચાર ડિસેમ્બર બે હજારના રોજ આ દિવસની ઉજવણીને મંજૂરી આપવામાં આવી હતી અને અંતર્ગત વર્ષ બે હજાર એકથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને યુએનના આંકડા અનુસાર દર એક મિનિટે વીસ લોકોને આતંક, યુદ્ધ અને સંઘર્ષથી બચાવવા માટે તેમને ઘર છોડીને ભાગી જવાની ફરજ પડે છે.
વાત કરવામાં આવે આગળ તો વર્ષ બે હજાર ત્રેવીસને વર્લ્ડ રેફ્યુજી ડેની થીમ હોપ અવે ફ્રોમ હોમ છે. આગળ વાત કરીએ મિયાવાકી વૃક્ષારોપણ પદ્ધતિ, તો આબોહવા પરિવર્તનનો સામનો કરવા, પ્રદૂષણના સ્તરને અંકુશમાં લેવા અને મુંબઈનું ગ્રીન કવર વધારવાના પ્રયાસ રૂપે મુંબઈ બૃહન્મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન એમબીસીએ મિયાવાકી વૃક્ષારોપણ પદ્ધતિ અપનાવી છે. અને આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાતના તાજેતરના એપિસોડની અંદર મિયાવાકી વૃક્ષારોપણની વિભાવનાની ચર્ચા કરી હતી. તેમણે મિત્રો મર્યાદિત સમયની અંદર ગાઢ શહેરી જંગલો પ્રસ્થાપિત કરવાની અને સ્થાપિત કરવાની જાપાની ટેકનિક પર પ્રકાશ પાડ્યો હતો. આગળ વાત કરીએ મિયાવાકી વૃક્ષારોપણ પદ્ધતિ, જાપાનની વનસ્પતિ વનસ્પતિ શાસ્ત્રી અકીરા મિયાવાકી પદ્ધતિના સ્થાપક હતા. આ પદ્ધતિ ખૂબ જ ઓછા સમયની અંદર જંગલોને ગાઢ જંગલોમાં ફેરવી શકાય છે અને આ પદ્ધતિ ઓગણીસો ને સિત્તેરના દાયકાની અંદર વિકસાવવામાં આવી હતી, જેનો મૂળ ઉદ્દેશ્ય મિત્રો જમીનના નાના ટુકડાની અંદર ગાઢ ગ્રીન કવરનો હતો. અને આ પ્રક્રિયાની અંદર વૃક્ષો પોતાની મેળે ઉગે છે અને ત્રણ વર્ષની અંદર તેઓ તેમની સંપૂર્ણ ઊંચાઈ સુધી વધે છે. આ પદ્ધતિની અંદર વપરાતા છોડ મોટે ભાગે સ્વટકાઉ હોય છે. નિયમિત જાળવણી જેવી કે ફળદ્રુપતા અને પાણી આપવાની જરૂર હોતી નથી. આગળ વાત કરવામાં આવે તો મુંબઈ જેવા મર્યાદિત વિસ્તારોની અંદર આ પદ્ધતિ ગ્રીન કવરને પ્રાપ્ત કરવા ઘણી મદદરૂપ થઈ શકે છે. આગળ વાત કરીએ ગીતા પ્રેસ ને બે હજાર એકવીસ માટે ગાંધી શાંતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સંસ્કૃતિ મંત્રાલય દ્વારા તાજેતરની અંદર જાહેરાત કરવામાં આવી હતી કે બે હજાર એકવીસ માટે ગાંધી શાંતિ પુરસ્કાર ગીતા પ્રેસ ગોરખપુરની પસંદગી કરવામાં આવી છે. આ પ્રતિષ્ઠિત પુરસ્કાર અહિંસક અને અત્યંત અન્ય ગાંધીવાદી પદ્ધતિઓ દ્વારા સામાજિક, આર્થિક અને રાજકીય પરિવર્તનની અંદર ગીતા પ્રેસના યોગદાનને સન્માનિત કરે છે. આગળ વાત કરવામાં આવે તો ગીતા પ્રેસ હિન્દુ ધાર્મિક ગ્રંથોનું વિશ્વનું સૌથી મોટું પ્રકાશક છે અને તે ઉત્તર પ્રદેશ અને રાજ્યના ગોરખપુર શહેરની અંદર આવેલું છે. તેની સ્થાપના જય દયાલ ગોયંદકા દ્વારા વર્ષ ઓગણીસો ને ત્રેવીસની અંદર સનાતન ધર્મના સિદ્ધાંતોની અંદર સ્થાપના અને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવી હતી. આ ઉપરાંત તેની સ્થાપનાની અંદર ઘનશ્યામદાસ જાલાનની પણ મહત્વની ભૂમિકા રહી છે અને મિત્રો તેમને ભાઈજી તરીકે જાણીતા શ્રી હનુમાન પ્રસાદ પોદ્દાર તેમના જાણીતા સામયિકના સ્થાપક અને સંપાદક હતા.
હાલ વાત કરવામાં આવે તો ગીતા પ્રેસે ચૌદ ભાષામાં અને ચારસો સત્તર મિલિયન પુસ્તકો પ્રકાશિત કર્યા છે અને તેમાંથી સોળ પોઈન્ટ એકવીસ કરોડ શ્રીમદ ભગવદ્ ગીતા છે. આગળ વાત કરવામાં આવે તો ગીતા પ્રેસનું કલ્યાણ નામનું માસિક મેગેઝિન પણ પ્રકાશિત કરે છે અને તે આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને ઇતિહાસ અને નીતિશાસ્ત્ર જેવા વિષયોને આવરી લે છે. તે ગોરખપુરના કલ્યાણ ચિકિત્સા નામની એક સખાવતી હોસ્પિટલ પણ ચલાવે છે, જે ગરીબો અને જરૂરિયાતમંદોને મફત તબીબી સેવાઓ પૂરી પાડે છે. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, ગાંધી શાંતિ પુરસ્કાર. તો આ વાર્ષિક પુરસ્કાર ભારત સરકાર દ્વારા વર્ષ ઓગણીસો ને પંચાણુંની અંદર મહાત્મા ગાંધીની એકસો પચીસમી જન્મ જયંતિ નિમિત્તે અહિંસા દ્વારા સામાજિક, આર્થિક અને રાજકીય પરિવર્તન લાવનારાઓને ઓળખવા માટે શરૂ કરવામાં આવ્યો હતો. અને આ પુરસ્કારની અંદર રૂપિયા એક કરોડની રકમ, એક તકતી અને પ્રશસ્તિ પત્ર અને ઉત્કૃષ્ટ પરંપરાગત હસ્તકલા એનાયત કરવામાં આવે છે. આગળ વાત કરવામાં આવે તો રાષ્ટ્રપતિ ભવનની અંદર એક સમારોહની અંદર ભારતના રાષ્ટ્રપતિ દ્વારા આ એવોર્ડ એનાયત કરવામાં આવે છે અને આ પુરસ્કાર એવી વ્યક્તિઓ, સંગઠનો અને સંસ્થાઓને આપવામાં આવે છે જેમણે શાંતિ, અહિંસા અને માનવ દુઃખના નિવારણ માટે નિસ્વાર્થપણે કામ કર્યું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો અત્યાર સુધીના ગાંધી શાંતિ પુરસ્કાર પ્રાપ્તકર્તાઓ વિશે વાત કરવામાં આવે તો પહેલું છે ઓગણીસો ને પંચાણુંનું વર્ષ જુલિયસ ન્યોરેરે, તાન્ઝાનિયા. શ્રી જુલિયસ કમ્બાર્ગે ન્યોરેરે તાન્ઝાનિયાની રાજકીય નેતા હતા. ઓગણીસો ને છન્નુંની અંદર એટી અરિયંતે, શ્રીલંકા. ઓગણીસો ને સત્તાણુંની અંદર જર્મની. ઓગણીસો ને અઠ્ઠાણુંની અંદર ભારત. ભારતની અંદર રામકૃષ્ણ મિશન એ હિન્દુ ધાર્મિક અને આધ્યાત્મિક સંસ્થા છે અને જેનું મુખ્ય મથક બેલુર મઠ અને પશ્ચિમ બંગાળની અંદર આવેલું છે. પહેલી મે અઢારસો સત્તાણુંના રોજ શ્રી સ્વામી વિવેકાનંદ દ્વારા તેની સ્થાપના કરવામાં આવી હતી. પાંચમું છે ઓગણીસો ને નવ્વાણુંની અંદર બાબા આમટે. તો ભારતની અંદર સામાજિક કાર્યકર, ખાસ કરીને રક્તપિત્તથી પીડિત ગરીબ લોકોના પુનર્વસન અને સશક્તિકરણ માટેના તેમના કાર્ય માટે જાણીતા છે. છઠ્ઠું છે બે હજાર શ્રી નેલ્સન મંડેલા. દક્ષિણ આફ્રિકાની અંદર દક્ષિણ આફ્રિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ છે. આગળ વાત કરીએ બાંગ્લાદેશની તો મોહમ્મદ મુનુસ દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. સાતમું છે બે હજાર એક તો જોન હ્યુમ, આયર્લેન્ડ, ઉત્તરી આયરિશ રાજકારણી અને ઉત્તરી આયર્લેન્ડ શાંતિ પ્રક્રિયાની અંદર મુખ્ય વ્યક્તિ. આઠમું છે બે હજાર બે ભારતીય વિદ્યા ભવન ભારત શૈક્ષણિક ટ્રસ્ટ છે, જે ભારતીય સંસ્કૃતિ પર ભાર મૂકે છે.
આગળ વાત કરવામાં આવે ક્રમની, તો બે હજાર ત્રણ વાકલાલ હેવેલ, ચેક રિપબ્લિક. તો ચેકો સ્લોવાકિયાના છેલ્લા રાષ્ટ્રપતિ અને ચેક રિપબ્લિકના પ્રથમ રાષ્ટ્રપતિ છે. દસમું છે બે હજાર ચાર સુશ્રી કોરેટા સ્કોટ કિંગ, અમેરિકા, કાર્યકર અને નાગરિક અધિકાર નેતા છે. આગળ વાત કરવામાં આવે દક્ષિણ આફ્રિકા, તો દક્ષિણ આફ્રિકાના ધર્મશાસ્ત્રી અને કાર્યકર્તા. તેઓ રંગભેદની વિરોધી તરીકે ઓગણીસો એંસીના દાયકાની અંદર વિશ્વભરની અંદર ખ્યાતિ પામ્યા હતા. બે હજાર તેરની અંદર શ્રી ચંડી પ્રસાદ ભટ્ટ. ભારતની વાત કરવામાં આવે તો પર્યાવરણવાદી, સામાજિક કાર્યકર અને ચિપકો ચળવળના પ્રણેતા અને દસોલી ગ્રામ સ્વરાજ્ય સંઘ ડીજીએસએસ ની સ્થાપના કરી હતી. બે હજાર ચૌદની અંદર વાત કરવામાં આવે તો ઈસરો, ભારતની અંદર ભારતીય અવકાશ એજન્સી હતી. બે હજાર પંદરની અંદર વિવેકાનંદ કેન્દ્ર, એટલે કે મિત્રો, ભારતની અંદર વિવેકાનંદ કેન્દ્ર એ હિન્દુ રાષ્ટ્રવાદી સમાજ સેવા અને રાષ્ટ્ર નિર્માણ સંસ્થા છે. તો આવી રીતે મિત્રો, અહીંયા અનુક્રમણિકા આપેલી છે અને ક્રમ વાઇઝ બધા જ નામ આપેલા છે. આ વાત કરવામાં આવે તો ટ્યુઝડે ક્વેશ્ચન, તો વિશ્વ શરણાર્થી દિવસ તરીકે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો મિત્રો, વિશ્વ રિફ્યુઝ ડે તરીકે વીસ જૂનને ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ શરણાર્થી દિવસ અથવા વર્લ્ડ રેફ્યુજી ડેની થીમ શું હતી? તો D, Hope Away from Home. ત્રીજું છે, તાજેતરની અંદર ચર્ચામાં રહેલ મિયાવાકી પદ્ધતિ શેના સંબંધિત છે? તો પહેલું એ વૃક્ષારોપણ. ચોથું છે, બે હજાર એકવીસ માટેના ગાંધી શાંતિ પુરસ્કાર માટે કોની પસંદગી કરવામાં આવી હતી? તો બી, ગીતા પ્રેસ. પાંચમું છે, તાજેતરની અંદર ગીતા પ્રેસની બે હજાર એકવીસ માટેના ગાંધી શાંતિ પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી હતી અને ગીતા પ્રેસ વિશે નીચેના વિધાન પર વિચાર કરો અને સાચો વિકલ્પ પસંદ કરો. તો એનો સાચો જવાબ આવશે ફક્ત એક, બે અને ત્રણ. એકવીસ જૂન બે હજાર ત્રેવીસ અને બુધવારના કરંટ અફેરની વાત કરવામાં આવે તો દિવસ મહિનાની વાત કરવામાં આવે તો એકવીસ જૂનને વિશ્વ સંગતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને વિશ્વ યોગ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે અને વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. વિશ્વ યોગ દિવસની વાત કરવામાં આવે તો સમગ્ર વિશ્વની અંદર દર વર્ષે એકવીસ જૂનના રોજ વિશ્વ યોગ દિવસ અથવા તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ અંતર્ગત મિત્રો, વર્ષ બે હજાર ત્રેવીસની અંદર નવમા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે અને આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ મિત્રો, યોગના ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવાનો અને લોકોને તેમના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવાનો છે. આ વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ યોગ્ય દિવસ યોગ દિવસની થીમ શું હતી? તો વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ યોગ્ય દિવસની થીમ વસુદેવ કુટુંબકમ માટે યોગ.
એની મુખ્ય થીમ હતી. આગળ વાત કરવામાં આવે તો વિશ્વ યોગ દિવસ બે હજાર ત્રેવીસની મુખ્ય વિશેષતાઓ, તો અમેરિકાના ત્રણ દિવસના સત્તાવાર પ્રવાસે પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એકવીસ જૂનના રોજ ન્યુયોર્કની અંદર યુનાઇટેડ નેશન્સ હેડક્વાર્ટર ખાતે એકસો એસી દેશોના પ્રતિનિધિઓ સાથે યોગ કરીને નવમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી હતી. આગળ વાત કરવામાં આવે તો ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ સુરત ખાતે નવમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને એક સાથે એક પોઈન્ટ પચાસ લાખ નાગરિકોએ યોગાસન કરીને એક નવો Guinness Book of World Record સ્થાપીને ઇતિહાસ રચ્યો છે. હવે વાત કરવામાં આવે તો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના પ્રતિનિધિઓએ સત્તાવાર રીતે સુરતની સિદ્ધિ જાહેર કરી હતી અને મુખ્યમંત્રીને રેકોર્ડ પ્રમાણપત્ર પણ અર્પણ કર્યું હતું. હવે વાત કરવામાં આવે તો સુરતના રહેવાસીઓએ સ્વેચ્છાએ ભાગ મળીને ભેગા મળીને યોગ્ય કાર્યક્રમની અંદર ભાગ લીધો હતો અને ગિનિસ વર્લ્ડ બુક રેકોર્ડની અંદર બનાવ્યો હતો અને આ યોગ કાર્યક્રમનું આયોજન બાર પોઈન્ટ પાંચ કિલોમીટરના વિસ્તારની અંદર કરવામાં આવ્યું હતું. વાત કરવામાં આવે તો વિશ્વ યોગ દિવસ દિવસે Adivasi Cooperative Marketing Development Federation of India એ આયુષ મંત્રાલય માટે ખાસ આદિવાસી કારીગરો દ્વારા બનાવવામાં આવેલી યોગ મેટ સપ્લાય કરવા સહયોગ કર્યો હતો. આગળ વાત કરવામાં આવે તો ભારતીય નૌકાદળ અને વેપારી જહાજો વૈશ્વિક ભાગીદારીને પ્રોત્સાહન આપવા માટે મૈત્રીપૂર્ણ વિદેશી બંદરો અને જહાજો પર યોગ કાર્યક્રમનું આયોજન કરશે. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, વિદેશ મંત્રાલય અને આયુષ મંત્રાલય વચ્ચે પ્રાઇમ મેરિડિયન દેશો અને સંયુક્ત રાષ્ટ્રના સભ્ય દેશોની અંદર યોગ કાર્યક્રમોનું આયોજન કરવા માટે સંકલન સ્થાપિત કરવામાં આવ્યું હતું અને આ ઉપરાંત આઈએનએસ વિક્રાંત પર પણ યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગળ વાત કરીએ વિશ્વ યોગ દિવસનો ઇતિહાસ, તો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભાની અંદર યોગ દિવસની ઉજવણી માટેનો પ્રસ્તાવ મૂક્યો હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા સૌથી ઓછા સમયની અંદર, એટલે કે ફક્ત અને ફક્ત નેવું દિવસની અંદર જ મંજૂરી આપવામાં આવી હતી. અંતર્ગત અગિયાર ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્રના એકસો સિત્તોતેર દેશો દ્વારા એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અને ઉજવવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી હતી. ત્યારબાદ સૌપ્રથમ એકવીસ જૂન બે હજાર પંદરના રોજ પ્રથમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ યોગ દિવસ બે હજાર એકવીસના રોજ અને એકવીસ જૂનના રોજ ઉજવાય જશે. એકવીસ જૂનનો ઉત્તર ગોળાર્ધની અંદર વર્ષનો સૌથી લાંબો દિવસ હોય છે અને આ ઉપરાંત આ દિવસે સૂર્યની વિશિષ્ટ સ્થિતિના કારણે યોગ માટે તેનું વિશેષ મહત્વ હોય છે અને આથી સમગ્ર વિશ્વ મિત્રો એકવીસ જૂનના રોજ આ દિવસની ઉજવણી કરે છે. હવે વાત કરવામાં આવે ભગવાન શ્રી જગન્નાથજીની એકસો છેતાલીસમી રથયાત્રા વિશે, તો છવ્વીસ વીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ અષાઢ સુદ બીજના રોજ અમદાવાદના પ્રસિદ્ધ જગન્નાથ મંદિરથી ભગવાન શ્રી જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીની એકસો છેતાલીસમી રથયાત્રા નીકળી હતી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પહિંદ વિધિ, સોનાની સાવરણીથી ભગવાનના રથને સાફ કરવાની વિધિ કરીને આ રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારબાદ સમગ્ર રાજ્યની અંદર અષાઢી બીજે નીકળેલી રથયાત્રાનું પર નિરીક્ષણ સીએમ ડેશબોર્ડના માધ્યમથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું હતું અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે મંગળા આરતીની અંદર ભાગ લીધો હતો. હવે મિત્રો આગળ વાત કરીએ તો અષાઢ સુદ બીજના રોજ રવિવાર અને અમદાવાદ ખાતે યોજાયેલી રથયાત્રા ઓડિશાના પુરી અને પશ્ચિમ બંગાળના કોલકાતા ખાતે યોજાયેલી રથયાત્રા બાદ વિશ્વની સૌથી મોટામાં મોટી રથયાત્રા છે. વાત કરવામાં આવે તો પુરી રથયાત્રા વીસ જૂન બે હજાર ત્રેવીસ અષાઢ સુદના રોજ ઓડિશાના પુરી ખાતે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રાનો પ્રારંભ થયો હતો અને વીસ અઠ્યાવીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ સમાપ્ત થયો છે. વાત કરીએ પુરીની નવ દિવસીય રથયાત્રાની, તો ભારતની અંદર ઓડિશાના પુરી ખાતે દર વર્ષે અષાઢ સુદ બીજના રોજ ભગવાન શ્રી જગન્નાથની નવ દિવસીય રથયાત્રાનો પ્રારંભ થાય છે. આ રથયાત્રા પુરીના પ્રસિદ્ધ જગન્નાથ મંદિરથી ત્રણ કિમી દૂર આવેલા ગુંડીચા મંદિર સુધી યોજાય છે અને ત્યારબાદ ભગવાન શ્રી જગન્નાથજી તેમના મોટા ભાઈ બલભદ્ર અને નાની બહેન સુભદ્રાજી નવ દિવસ સુધી ગુંડીચા મંદિરની અંદર રોકાય છે અને ગુંડીચા મંદિર ભગવાન જગન્નાથ માસીનું ઘર હોવાનું મનાય છે ને જ્યાં નવ દિવસ રહ્યા બાદ ભગવાન નિજ મંદિરે પરત ફરે છે.
વાત કરવામાં આવે પુરીની રથયાત્રાની વિશેષતાની, તો ઓડિશાના પુરી ખાતે યોજાતી રથયાત્રા ભારત અને વિશ્વની સૌથી મોટી રથયાત્રા છે અને તેનું વર્ણન બ્રહ્મા પુરાણ અને પદ્મ પુરાણ અને સ્કંદ પુરાણ અને કપિલ સંહિતાની અંદર પણ જોવા મળે છે. તો મિત્રો, હજી સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને આવી અવારનવાર વિડીયો મળતા રહે. તો ખાસ કરીને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો આગળ હવે આપણે ઘણા બધા પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ, પરંતુ એના પહેલા થોડી એક બે મિનિટની બ્રેક લઈ લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા કરંટ અફેરના ઘણા બધા પ્રશ્નો આપેલા છે. આ દરેક પ્રશ્નો, તમામ પ્રશ્નો છે એ આવનારી દરેક એક્ઝામ માટે ખૂબ જ અગત્યના હોય છે. તો મિત્રો, હવે નીચે સ્ક્રોલ કરીશું ને આગળના પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. તો આગળ ઘણા બધા પ્રશ્નો છે, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે મિત્રો, આગળ વાત કરીશું ઓડિશાની અંદર આવેલું પુરીની જગન્નાથપુરી, પુરુષોત્તમપુરી અને શંખ ક્ષેત્ર અને તીર્થ ક્ષેત્રના નામથી પણ ઓળખાય છે. પુરી એ મિત્રો હિન્દુ ધર્મના મૂળ ચાર ધર્મ પૈકીનું એક છે. પ્રથમ છે જગન્નાથ મંદિર પુરી ઓડિશા, શ્રી શ્રી રામેશ્વર મંદિર રામેશ્વરમ તમિલનાડુ, શ્રી દ્વારકાધીશ મંદિર દ્વારકા ગુજરાત, શ્રી બદ્રીનાથ મંદિર ઉત્તરાખંડ. પહેલું છે પુરી ઓડિશા, બીજું છે શ્રી રામપુર પશ્ચિમ બંગાળ. આગળ વાત કરીએ પશ્ચિમ બંગાળના શ્રી રામપુર શહેરના મહિષા નામના વિસ્તારની અંદર યોજાયેલી રથયાત્રા વિશ્વના બીજા નંબરની સૌથી જૂની રથયાત્રા છે. વિશ્વની સૌથી મોટી રથયાત્રાની વાત કરવામાં આવે તો પુરી ઓડિશા, કોલકાતા પશ્ચિમ બંગાળ અને અમદાવાદ ગુજરાત. વિશ્વના આશરે એકસો આઠ શહેરની અંદર રથયાત્રા યોજાય છે અને બાંગ્લાદેશના ધર્મરાજ ખાતે યોજાતી ધર્મરાજ ધર્મરાજ જગન્નાથ રથયાત્રા બાંગ્લાદેશની સૌથી વધુ પ્રસિદ્ધ રથયાત્રા છે. આગળ વાત કરવામાં આવે તો શ્રી સલમાન રશદીને જર્મન શાંતિ પુરસ્કાર મળ્યો હતો અને પ્રસિદ્ધ બ્રિટિશ અમેરિકન લેખક શ્રી સલમાન રશદીને તેમના ઉત્કૃષ્ટ યોગદાન માટે પ્રતિષ્ઠિત જર્મન શાંતિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. અને જર્મન બુક ટ્રેડ જ્યુરીના શાંતિ પુરસ્કાર શ્રી સલમાન રશદીને વિચાર અને અભિવ્યક્તિની સ્વતંત્રતાના રક્ષક તરીકે માન્યતા આપી હતી. અને શ્રી સલમાન રશદીએ અસંખ્ય ભયાનક સામનો કર્યો હતો. અને સલમાન રશદીનો જન્મ ઓગણીસ જૂન ઓગણીસો ને સુડતાલીસના રોજ મુંબઈ ખાતે થયો હતો.
ઓગણીસો ને પચાસના રોજ દર વર્ષે Foundation of board the Peace Peace Prize એવા વ્યક્તિની પસંદગી કરે છે જેણે લોકો વચ્ચે શાંતિ, માનવતા અને સમજણની અંદર મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હોય. ત્યારબાદ મિત્રો, અહીંયા જે આઈસીનું જે કરંટ અફેર છે તેની એક એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે, જે તમે જોઈ શકો છો. આગળ વાત કરીએ વેન્સડે બુધવારના કરંટ અફેરના પ્રશ્નો વિશે, તો મિત્રો, પચીસમાં અઠવાડિયાનું કરંટ અફેર છે બુધવારનું, તેના પ્રશ્નો આપેલા છે કે વિશ્વ સંગીત દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો બી, એકવીસ જૂન. દર વર્ષે એકવીસ જૂનના રોજ નીચેનામાંથી કયો દિવસ ઉજવાતો નથી? તો સી, વિશ્વ હાઇડ્રોજન દિવસ. એકવીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ કેટલામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી? તો ડી, નવમાં. વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ યોગ દિવસની થીમ શું હતી? તો એ યોગા ફોર વાસુ વાસુદેવ કુટુંબકમ. પાંચમું છે કે વિશ્વ યોગ દિવસ બે હજાર ત્રેવીસ નિમિત્તે ગુજરાતના કયા સ્થળે એક સાથે એક પોઈન્ટ પચાસ લાખ નાગરિકોને યોગાસન કરીને નવો Guinness Book of World Record સ્થાપ્યો? તો સી, સુરત. હા. વીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ ગુજરાતના અમદાવાદ ખાતે ભગવાન શ્રી જગન્નાથની કેટલામી રથયાત્રા યોજાઈ હતી? તો ડી, એકસો છેતાલીસમી. દર વર્ષે અષાઢ સુદના બીજના રોજ ઓડિશાના પુરી ખાતે ભગવાન શ્રી જગન્નાથની કેટલામી રથયાત્રા નીકળે છે? તો એ નવમી. આગળ મિત્રો, ઘણા બધા પ્રશ્નો આપેલા છે. આઠમો પ્રશ્ન છે કે વિશ્વની સૌથી મોટી રથયાત્રાના સંદર્ભમાં નીચેના પૈકી સાચો ક્રમ ગોઠવો. તો સી, બે ત્રણ એક. નવમું છે કે હિન્દુ ધર્મના મૂળ ચાર ધામોની અંદર નીચેનામાંથી કયા સ્થળનો સમાવેશ થતો નથી? તો ડી, હરિદ્વાર. આગળ વાત કરીએ તો તાજેતરની અંદર નીચેનામાંથી કોને જર્મન શાંતિ પુરસ્કાર એનાયત થયો હતો? તો એ સલમાન રશદી. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ઘણા બધા પ્રશ્નોની ચર્ચા કરી. તો મિત્રો, આજનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં. ધન્યવાદ.